કેશોદમાં ભાજપના રોડ શોમાં ટીવી સિરિયલના કલાકારો ઉતર્યા. અનુપમા ફેમ રૂપાલી ગાંગુલી ચૂંટણી પ્રચારમાં જોવા મળ્યા. કેશોદમાં ભારતીય જનતા પાર્ટીના પોરબંદર અગિયાર મત વિસ્તારના અને કેબિનેટ મિનિસ્ટર મનસુખ માંડવિયાનો રોડ શોમાં વધુ પબ્લિક બતાવવા માટે જેતપુરથી મહિલાઓ અંદાજિત દોઢસો જેટલી અને અન્ય ગામોમાંથી મહિલાઓ બોલાવવામાં આવી હતી. ભાડાના માણસો બોલાવી રોડ શોમાં મોટી પબ્લિક બતાવવા ટીવી સિરિયલ અનુપમા ફેમ રૂપાલી ગાંગુલીને પણ બોલાવવામાં આવ્યા હતા, પરંતુ ટીવી સિરિયલ અનુપમાની કલાકાર રૂપાલીનો છેડો મૂકી નજીકથી અમુક આગેવાનો નીકળી ન જતા તેવું પણ દ્રશ્ય સામે આવ્યું હતું. લોકોમાં એવી પણ વાતો જોવા મળી હતી કે અનુપમા સિરિયલની રૂપાલીના બેસ્ટ ફ્રેન્ડ બની ભાજપના જાણીતા આગેવાન શું બતાવવા માંગતા હોય એ તો રામ જાણે, પરંતુ જ્યારથી આવી ત્યારથી અમુક નેતાઓ કોઈને જોવા માટે જગ્યા આપવાની તસદી પણ લીધી ન હતી.
आकर बहुत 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 खुशी हो रही है क्योंकि gujarat अनुपमा का घर है और यहाँ पर मैं पहली बार भाजपा की सदस्य बनने के बाद आई हूँ डॉक्टर मांडविया की वजह से, और उनके साथ ये रैली में शामिल होते हुए मुझे बहुत अच्छा लग रहा है। modi जी के लिए जो प्यार है, ये जो लहर है भाजपा की, इससे मुझे गर्व महसूस होता है कि मैं भाजपा परिवार का हिस्सा हूँ और modi जी के परिवार का हिस्सा हूँ। और बस अब की बार चार सौ चार पार, यही आप सबसे निवेदन है, विनती है। आप सब घर से बाहर निकलिए, वोट कीजिए, चाहे किसी को भी कीजिए, लेकिन घर से बाहर निकलकर अपना कीमती वोट दीजिए, मतदान कीजिए।
અંતિમ દિવસો ચાલી રહ્યા છે. અમે શહેરોની અંદર રોડ શો કરી રહ્યા છીએ, જનસંપર્ક કરી રહ્યા છીએ, જનતાને મળી રહ્યા છીએ. અમે જ્યારે રોડ શોના માધ્યમથી જનતાને મળવા જઈએ છીએ ત્યારે દીકરીઓ દ્વારા કુમકુમ તિલકથી અમારું સ્વાગત થાય છે. મોટી ઉંમરની માતાઓ દ્વારા ઓવારણા લઈને અમારું સ્વાગત થાય છે. યુવાનો અને વડીલો અમારી સાથે રોડ શોમાં પદયાત્રા દ્વારા જોડાય છે. નગરના શ્રેષ્ઠીઓ, સામાજિક આગેવાનો, વિવિધ સંસ્થાના પ્રતિનિધિઓ એ સમૂહમાં ઉપસ્થિત રહીને અમારું અભિવાદન કરે છે. એ બતાવે છે કે લોકોનો વિશ્વાસ એ ભારતીય જનતા પાર્ટી સાથે છે, લોકોની શ્રદ્ધા નરેન્દ્ર modi સાથે છે.
રાવલિયા મધુનો report, S nine news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.